સમાચારમાં આગળ વાત કરીએ તો સાંસદ પૂનમ માડમે રાત્રે સફાઈ અભિયાનનું કર્યું નિરીક્ષણ, વેપારીઓને આપી ચેતવણી. જી હા, રાત્રિના અઢી વાગે આસપાસ સાંસદ પૂનમબેન માડમ સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના નિલેશભાઈ કગથરા અને જેએમસીના ટીમ જી જી હોસ્પિટલ રોડ ઉપર સફાઈ અંગે સૂચન કરે. જે લોકોની દુકાન પાસે સફાઈ નહોતી તેને સફાઈ કરાવી અને ચેતવણી આપવામાં આવી. વેપારીઓને પણ સફાઈ રાખવા સાંસદે કરી અપીલ. જામનગર શહેરમાં નવી બોડી બનતા શહેરમાં સાફ સફાઈ પર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને રાત્રિના સફાઈ રાત્રિના સમયે સફાઈ કરવામાં આવી રહી છે.
અત્યારે ડસ્ટબિન રાખી દો. કાલે એવું કરીએ, એક કલાક દિવસ તો ભેસાવાનું નહીં.
આ કચરો છે ને ભાઈ,
શું થઈ ગયું છે? ખાવા બી ગયું.
એ જો આવેલું જ છે. હવે આનું શું કરવું?
ઓલું દૂધનું ગ્લાસ છે, જો ગ્લાસ છે એ હોટલ વાળાનું.
આ બધા ચાની હોટલ વાળા છે, આ નારિયેળ પાણી વાળા છે.